આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક તથા પંજાબના સીએમ VADODARA એરપોર્ટ પર આવતા તેમનું આપના અગ્રણીઓ કાર્યકરો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આજરોજ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનનું VADODARA હવાઈ મથક ખાતે આગમન થયું હતું. આ પ્રસંગે આમ આદમી પાર્ટી GUJARAT પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, VADODARA શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ અશોક ઓઝા, વિસાવદરની બેઠકથી જીતેલ આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, લોકસભા પ્રમુખ વિરેન રામી અને આમ આદમી પાર્ટીના અગ્રણીઓ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા તથા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે કહ્યું હતું કે GUJARATમાં બીજેપીની સરકાર છે, 30 વર્ષોમાં એમનો અહંકાર વધ્યો છે. પશુપાલકો બોનસ દૂધના મૂલ્ય માટે વિરોધ કરતા હતા, તેમના ઉપર દમન થયું. આપના ધારાસભ્ય ચૈતર વસાવાને જેલમાં નાખ્યા છે. ઠેકેદાર ભ્રષ્ટાચારી ખુલ્લેઆમ ફરી રહ્યા છે. તેઓના વિરુદ્ધ અવાજ ઉઠાવવા, GUJARATના લોકોના પક્ષમાં બોલવા GUJARAT આવ્યા છે. મોડાસા અને દેડિયાપાડામાં રેલી કરી જનતા સાથે વાતચીત કરાશે.
GUJARAT में बीजेपी की सरकार है। इन 30 सालों में इनका अहंकार और इनका भ्रष्टाचार इतना ज्यादा बढ़ गया है। अभी पशुपालक किसान बोनस लेने के लिए और अपने दूध का उचित दाम लेने के लिए विरोध कर रहे थे, उनके ऊपर बुरी तरह से लाठीचार्ज किया गया, आंसू गैस के गोले छोड़े गए, उनका दमन किया गया और उस वजह से एक किसान की मौत हो गई। उधर डेडियापाड़ा में आदिवासी इलाके में आम आदमी पार्टी के लीडर जो है चैतर वसावा, वो आदिवासियों के बहुत बड़े नेता हैं। वो भ्रष्टाचार के खिलाफ आवाज उठा रहे थे, उनको गिरफ्तार करके जेल में डाल दिया। जो ठेकेदार हैं, भ्रष्टाचारी हैं, वो खुलेआम घूम रहे हैं। तो इसके खिलाफ आवाज उठाने के लिए और GUJARAT के लोगों के पक्ष में बोलने के लिए आज मैं और मान साहब GUJARAT आए हैं। हम मोडासा में और डेडियापाड़ा में रैली करेंगे और जनता के साथ बातचीत करेंगे। उसकी भी आवाज उठाएंगे। नकली दूध बिक रहा है, नकली शराब बिक रही है और ये सारे धंधे कहीं ना कहीं इन लोगों के, ये लोग जानबूझ के करा रहे हैं।
પંજાબના સીએમ ભગવંત માને જણાવ્યું હતું કે ઇલેક્શન પછી પહેલીવાર આવ્યા છીએ, ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા છે. એક બાજુ 30 વર્ષનું શાસન અને એક તરફ 10 વર્ષની પાર્ટી. વોટ આપનારી નવી જનરેશન, નવી પેઢી નવી કહાની લખવા ઈચ્છે છે. કોંગ્રેસને વિપક્ષ ન સમજવા તેઓએ કહ્યું હતું. કોંગ્રેસ વિરોધ નથી કરતી, તે મળેલી છે. વિપક્ષ આમ આદમી પાર્ટી જ રહેશે, એટલે અમારો ફરજ બને છે કે GUJARATના લોકોના પક્ષમાં અવાજ ઉઠાવીએ, જેથી દેશમાં લોકતંત્રને બચાવી શકાય.
बहुत बहुत धन्यवाद।
इलेक्शन के बाद हम पहली बार आए हैं। भाई गोपाल इटालिया जी को बहुत भारी मतों से जिताया। ये एक तरफ 30 साल पुराना तानाशाही राज है, एक तरफ जस्ट 10 साल पुरानी पार्टी है। तो इससे लोगों का संकेत ये जाता है कि जो नई जनरेशन है वो वोटर्स की, जो वोट डालने वालों की नई जनरेशन है, नई पीढ़ी है, वो बदलाव चाहती है, नई कहानी लिखना चाहती है। जो जुल्म GUJARAT के लोगों पर अहंकार की वजह से या मोनोपोली की वजह से जो बीजेपी सरकार GUJARAT के लोगों पर कर रही है, उसके लिए अब हम आ गए हैं। क्योंकि कांग्रेस तो इनके साथ मिली हुई है। कांग्रेस को विपक्ष मत समझिए, कांग्रेस तो मिली हुई है, कांग्रेस विरोध नहीं करती, कांग्रेस तो इनके साथ मिली हुई है। अब विपक्ष जो है वो आम आदमी पार्टी ही रहेगी। तो विपक्ष की तरफ से हमारा फर्ज बनता है कि हम GUJARAT के लोगों के पक्ष में आवाज उठाएं ताकि देश में लोकतंत्र को बचाया जाए।
VADODARA એરપોર્ટ ખાતે અમારા માનનીય રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી માનનીય ભગવંત માન સાહેબ, આ બંને 2 દિવસની GUJARATની મુલાકાત માટે આવી રહ્યા છે. આ 2 દિવસ દરમિયાન આવતીકાલે માનનીય કેજરીવાલ સાહેબ અને માનનીય ભગવંત માન સાહેબ મોડાસા ખાતે એક કિસાન પંચાયતને, પશુપાલક કિસાન પંચાયતને સંબોધિત કરશે અને પરમ દિવસે ચૈતરભાઈ વસાવાના સમર્થનની અંદર એક વિશાળ આદિવાસી સંમેલનને સંબોધિત કરવાના છે. GUJARATમાં જે રીતે છેલ્લા થોડાક દિવસોથી અને આમ તો ઘણા વર્ષોથી ભાજપની સરકાર તાનાશાહી કરી રહી છે, દાદાગીરી કરી રહી છે, ચૈતરભાઈ વસાવા જેવા લોકનાયકને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લામાં સાબરકાંઠામાં ખેડૂતોએ પોતાનો અધિકાર માગ્યો તો પોલીસ દમન કરાવી અને એક નિર્દોષ ખેડૂતને બેમોત મારવામાં આવ્યા છે. આ બધી ઘટનાઓ બાબતે GUJARATની જનતાને ખભે ખભો મિલાવી સાથ આપવા માટે, GUJARATની જનતાને જ્યારે એક ખેડૂતનું મૃત્યુ થયું એ દુઃખના વિષયની અંદર ભાગ લેવા માટે, દુઃખના પ્રસંગમાં આદિવાસી સમાજનો અવાજ દબાવવાની જે કોશિશ થઈ રહી છે, ચૈતરભાઈ વસાવા અમારા આગેવાનને છાસવારે ખોટા કેસમાં જેલમાં પૂરવામાં આવે છે, એ બાબતે ન્યાય અપાવવા માટે થઈ અને 2 દિવસની મુલાકાતમાં કેજરીવાલ સાહેબ અને ભગવંત માન સાહેબ પધારી રહ્યા છે.
મહાનગરપાલિકાના ઇલેક્શન આવી રહ્યા છે, તેની તૈયારીઓ ગણી શકાય આ મુલાકાત?
અરવિંદ કેજરીવાલજી નિયમિત રીતે GUJARAT આવતા રહે છે, કેમ કે GUJARAT એ વર્ષો પછી આમ આદમી પાર્ટીને માન સન્માન અને સ્થાન આપ્યું છે. વર્ષો સુધી GUJARATમાં ક્યારેય ત્રીજી પાર્ટીને જગ્યા નથી મળી. એવડી મોટી જગ્યા, એવડું મોટું સ્થાન GUJARATની જનતાએ આમ આદમી પાર્ટીને આપ્યું છે. તો સ્વાભાવિક છે કે કેજરીવાલ સાહેબ અને GUJARATનો સંબંધ જે છે એ દિવસે ને દિવસે વધુ મજબૂત બનતો જાય છે. એટલે એવું નથી કે આ મુલાકાતને મહાનગરપાલિકા સાથે જોડીએ. અરવિંદજી નિયમિત રીતે આવતા રહ્યા છે, ભવિષ્યમાં પણ આવતા રહેશે. ચૂંટણીઓનું કામકાજ ચૂંટણીની રીતે ચાલતું રહેશે, સંગઠનનું કામકાજ ચાલતું રહેશે, પરંતુ GUJARATને જ્યારે હૂંફની જરૂર પડે, GUJARATને જ્યારે સહયોગની જરૂર પડે, રાષ્ટ્રીય નેતૃત્વની જરૂર પડે, ત્યારે ત્યારે અરવિંદ કેજરીવાલજી GUJARATમાં આવતા હોય છે.
અચ્છા, ચૈતર વસાવાજી જોડે ખોટું થયું છે કે એમને ખોટું કર્યું છે?
જેણે ચોરી, લૂંટ, ફાટ, બળાત્કાર, ભ્રષ્ટાચાર, ડ્રગ્સ વેચવો, દારૂ વેચવો, જમીન પચાવી પાડવી, વ્યાજ માફિયા, આ તમામ બે નંબરના ધંધા કરનારા લોકો ભાજપમાં છે. ચૈતર વસાવાએ ખોટું નથી કર્યું, એમની સાથે ખોટું થયું છે. ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવે છે. નકલી કચેરીનો મુદ્દો હોય, આદિવાસી સમાજને મળતી ગ્રાન્ટનો મુદ્દો હોય, આદિવાસી વિસ્તારોમાં વીજળી, પાણી, રોડ અને જમીનના મુદ્દાઓ હોય, આ તમામ બાબતે ચૈતરભાઈ વસાવા બે ધડક અને બેખોફ બની અને ભાજપની સામે લડે છે. ત્યારે ચૈતરભાઈને જેલમાં પૂરીને આદિવાસી સમાજનો અવાજ દબાવવાની, આદિવાસી સમાજને ચૂપ કરાવવાની ભાજપની જે કોશિશ છે એની સામે અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં અમે બધા લડીએ.
આદિવાસી સમાજનું એવું કેવું છે કે અમે ચૈતર વસાવા જોડે છે, આમ આદમી પાર્ટી જોડે નથી, એના વિશે શું?
આદિવાસી સમાજના હીરો તરીકે ચૈતરભાઈ વસાવા ખૂબ સારું કામ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના માધ્યમથી ચૈતરભાઈ વસાવા અત્યારે GUJARATભરની અંદર કામ કરી રહ્યા છે અને ચૈતરભાઈ સાથે જે કાંઈ અન્યાય થઈ રહ્યો છે એ મુદ્દે આમ આદમી
જે રીતે GUJARATનો માહોલ છે, આમ આદમી પાર્ટી ક્યાં આગળ પહોંચી? ડર લાગે છે આમ આદમી પાર્ટી કે કોઈને પણ આમ જનતા નાગરિક, આમ નાગરિકો ડરમાં છે, શું લાગે છે?
બિલકુલ, ભાજપના 30 વર્ષના શાસનમાં ભાજપે સામ, દામ, દંડ, ભેદ, ભ્રષ્ટાચાર, કરપ્શન, લુખાઓ, બળાત્કારીઓ, ભ્રષ્ટાચારીઓ એનો અડ્ડો બનાવ્યો છે. આમ જનતાને ડરાવે છે. આમ જનતાએ ડર કાઢવો પડશે. અને દિવસે ને દિવસે તમે જુઓ કે VADODARAમાં પૂરની પરિસ્થિતિ આવે ભાજપના કૌભાંડીઓના કારણે, ભાજપના મિલીભગતના કારણે, ભાજપના નેતાઓના ઘર ભરવાના કારણે. જ્યારે એક નાગરિક એને અવાજ બનાવે તો પોલીસને કહીને એને જેલમાં નાખી દે અને બીજા સમાજોને, બીજા જ્ઞાતિ જાતિના લોકોને, નાગરિકોને સંદેશ આપે કે ભાજપની સામે અવાજ આપશો, કરશો તો તમને જેલ નાખી દેવામાં આવશે.
અંગ્રેજો જેટલા પોલીસનો ઉપયોગ નથી કરતા ને એનાથી 1000 ગણો વધારે અત્યારે પોલીસનો ઉપયોગ ભાજપ પોતાની સત્તા બચાવવા માટે કરે છે. પણ આમ આદમી પાર્ટી એક વિકલ્પ બની છે. વિસાવદરની ચૂંટણી પછી એક લહેર ઉઠી છે કે ભાજપ હરાવવા લાયક પાર્ટી છે ને હરાવી શકે આમ આદમી પાર્ટીનો સૈનિક જ. એટલે આજે મજબૂતાઈથી લોકો પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. લોકોને હવે વિશ્વાસ પણ બેસી ગયો છે. અને માનનીય અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી, જે ભાજપનો અત્યાચાર છે, કુશાસન છે, તમે જુઓ ખેડૂતો અને પશુપાલકો પોતાનો હક માંગવા ગયા તો એને કોંગ્રેસે 30 વર્ષ પહેલાં ગોળીઓ ધરબી હતી, ત્યારથી ખેડૂતો અને પશુપાલકો કોંગ્રેસથી વિમુખ થયા હતા, સરકાર ઉથલી હતી. આજે ફરીથી 30 વર્ષ બાદ આ જ સિસ્ટમ ભાજપ લાવી છે. ભાજપે પશુપાલકને મોતને ઘાટ ઉતાર્યો છે. એટલે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી પશુપાલક અને ખેડૂતોનો અવાજ બનવા આવી રહ્યા છે.
ચૈતર વસાવાજી જોડે જે પ્રકારનો ઘટનાક્રમ થયો એ વિશે આપનું શું કહેવું છે?
બિલકુલ ચૈતરભાઈ, જો આદિવાસી સમાજની હજારો કરોડોની યોજનાઓ છે એ ભાજપના નેતાઓ અને ભાજપનો કમલમ ખાઈ જતો હતો. ચૈતરભાઈ વસાવા જાગૃત છે, ધારાસભ્ય બન્યા, એમણે એક પછી એક કૌભાંડ ખોલવાનું શરૂ કર્યું. હજારો કરોડોનો મનરેગા કૌભાંડ બહાર પાડ્યું, નેતાઓને અંદર નાખ્યા. એટલે એમને એક એવું થયું કે ભાઈ આ બધાને જેલમાં નાખશે, એટલે ડરાવવા માટે ખોટા કેસમાં ચૈતરભાઈને જેલમાં નાખ્યા છે ભાજપે. આદિવાસી સમાજની વિરોધી માનસિકતા છતી કરી છે. આજે માનનીય અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી પરમ દિવસે ત્યાં ડેડિયાપાડામાં પણ સંબોધન કરશે સભાને અને આદિવાસી સમાજનો અવાજ બુલંદ બનાવશે. આદિવાસી સમાજને ખાતરી આપશે કે સમગ્ર આદિવાસી સમાજે ડરવાની જરૂર નથી. ભાજપની તાનાશાહી સામે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક તમારી સાથે ઊભો છે.
હજી પણ કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ છે, એવા લોકોને શું કહેશો તમે?
એ લોકો હવે ઘર ભેગા થઈ જાય ટૂંક સમયમાં,
એ લોકોની વિચારશ્રેણી છે, એ લોકો માટે શું કહેશો જે લોકોની આ વિચારશ્રેણી છે?
એ સુધરી જશે જે સુધરવાના છે. જે લોકો ભાજપની દલાલીઓ કરે છે એને ઉજે કે ભાઈ બીજી દલાલીઓ કરતા હશે, એને શંકા જાય. પણ તમે જોઈ લીધું વિસાવદરમાં શું થયું, કોને કોની ટીમ હતી, કઈ રીતે કામ કર્યું છે. વિસાવદરમાં આમ આદમીને હરાવવા માટે બે પાર્ટી એક થઈ હતી, આખે ગુજરાતે જાણ્યું છે ને. એટલે જ કોંગ્રેસના ભાજપના અદના કાર્યકર્તા બધાએ આમ આદમી પાર્ટી જોઈન કરી લીધી. રોજનો 20,000 લોકો આમ આદમી પાર્ટી જોઈન કરે છે. એમાં ભાજપના અદના અને કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ છે. મોટા બળાત્કારીની વાત નથી કરતો.